નમસ્કાર, ટોટલ કિસાન ખબરમાં આપનું સ્વાગત છે. લઈને આવ્યા છીએ આજના સૌથી મોટા અને સનસનીખેજ સમાચાર. અને હા, આજના સમાચારોના અંત સુધી ચોક્કસ જોજો, કારણ કે અંતમાં અમે કરવાના છીએ એક મોટો ખુલાસો. બેંક લોન અને કેસીસી એને લઈને સરકારે રાતોરાત એવો કયો આદેશ આપ્યો છે જે તમારે જાણવો જ રહ્યો. જો તમે લોન લીધી હોય કે પછી લેવાનું વિચારતા હોય તો છેલ્લી ખબર ચૂકતા નહીં, સીધો તમારા હકની વાત છે. તો ચાલો ફટાફટ નજર નાખીએ આજના હેડલાઇન્સ પર. શું સૌરાષ્ટ્રનું સૌથી મોટું માર્કેટ યાર્ડ બંધ થઈ ગયું? ઉત્તર ગુજરાતમાં બટાકાના બિયારણના ભાવ કેમ આસમાને છે? શું રવિ સિઝનમાં યુરિયા ખાતરની સાચે તંગી છે? સફેદ સોનું એટલે કે એરંડા, શું એના ભાવ ચૌદસોને પાર જશે? જયસ્વાલ અને કોહલીએ પર્થમાં એવો તો શું ઇતિહાસ રચી દીધો? સાવધાન! વોટ્સએપ પર આવેલી એક કંકોત્રી તમારું બેંક એકાઉન્ટ ખાલી કરી શકે છે, પણ કઈ રીતે? ગુજરાતના રસ્તાઓ કેમ જામ થવાના છે પિસ્તાલીસ હજાર લગ્નોથી? યુપીના સંબલમાં હિંસા કેમ ભડકી, કેમ ત્રણના મોત થયા? અદાણી ગ્રુપ માટે શું સોમવાર ફરી બ્લેક મંડે બનશે? અને છેલ્લે એ મોટા સમાચાર જેની તમે રાહ જોઈ રહ્યા છો, ખેડૂતોને લોન ન આપતી બેંકો માટે સરકારનો કડક આદેશ શું છે? આ બધા જ સમાચારો પર વિગતે વાત કરીશું, પણ એ પહેલા અમને તમારા સપોર્ટની જરૂર છે. ફટાફટ આ વિડીયોને એક લાઇક કરી દો અને હા, ટોટલ કિસાન ખબરને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ના ભૂલતા. અને નીચે કોમેન્ટમાં અમને એ જરૂર જણાવજો કે તમે ક્યાંથી આ વીડિયો જોઈ રહ્યા છો અને તમારા વિસ્તારમાં યુરિયા ખાતરની શું પરિસ્થિતિ છે. ચાલો હવે શરૂ કરીએ. તો પહેલા સમાચાર, સૌરાષ્ટ્રનું હબ ગોંડલ માર્કેટ યાર્ડ. અચાનક એવું તો શું થયું કે યાર્ડના ગેટ પર તાળા મારવા પડ્યા? વાત એમ છે કે યાર્ડ હાઉસફુલ થઈ ગયું છે. મગફળીની એટલી જબરદસ્ત આવક થઈ છે, એટલી બધી કે યાર્ડમાં પગ મૂકવાની જગ્યા નથી. યાર્ડની બહાર નજર કરો તો દસ દસ કિલોમીટર લાંબી વાહનોની લાઈનો લાગેલી છે. એક લાખથી પણ વધારે ગુણી મગફળી ઠલવાઈ ચૂકી છે. એટલે હવે સત્તાવાળાઓએ હાથ જોડી દીધા છે. એમણે અપીલ કરી છે કે ભાઈ, હવે જ્યાં સુધી બીજી સૂચના ના મળે ત્યાં સુધી નવો માલ લઈને આવતા નહીં. ચાલો હવે જઈએ ઉત્તર ગુજરાત બાજુ. અહીં બટાકા પકવતા ખેડૂતોનું આખું ગણિત ખોરવાઈ ગયું છે અને કારણ બટાકાના બિયારણના ભડકે બળતા ભાવ. પણ આ ભાવ આટલા વધ્યા કેમ?
આ આંકડા જુઓ, મગજ ચકરાઈ જશે. ગયા વર્ષે જે બિયારણનો કટ્ટો આઠસોથી હજાર રૂપિયામાં મળતો હતો, એનો ભાવ આ વર્ષે સીધો ડબલથી પણ વધારે, બે હજારથી પચીસો રૂપિયા. મતલબ કે સીધો બમણો ફટકો. અને આનું કારણ છે પંજાબથી આવતા બિયારણની તંગી. અને જ્યારે તંગી સર્જાય ત્યારે મેદાનમાં આવે કાળા બજારિયા. આની અસર ખાલી ખેડૂતના ખિસ્સા પર નહીં પડે, થોડા સમયમાં આપણા બધાના રસોડામાં બટાકાના ભાવ પર પણ દેખાશે. ખેડૂતો તો સરકારને કહી રહ્યા છે કે ભાઈ, કંઈક કરો.
રવિ વાવણીનો પીક ટાઈમ ચાલી રહ્યો છે અને આ સમયે સૌથી મોટો સવાલ એ છે કે શું ખેડૂતોને યુરિયા ખાતર મળી રહ્યું છે કે પછી વાતો કંઈક અલગ છે અને હકીકત કંઈક બીજી જ છે?
અહીંયા બે અલગ અલગ વાતો છે. એક તરફ છે ખેડૂતો. એ લોકો કહે છે કે મંડળીઓમાં યુરિયા છે જ નહીં, અને જો ક્યાંક હોય તો એની સાથે બીજું બિનજરૂરી ઉત્પાદન પરાણે પકડાવવામાં આવે છે, જેને ટેગિંગ કહેવાય. હવે બીજી તરફ છે સરકાર. કૃષિમંત્રીનું કહેવું છે કે રાજ્યમાં ખાતરનો પૂરતો સ્ટોક છે અને જે કોઈ પણ આવી કૃત્રિમ અછત ઊભી કરશે એની ખેર નથી. ચાલો હવે થોડા સારા સમાચારની વાત કરીએ. જે ખેડૂતો દિવેલાની ખેતી કરે છે એમના માટે સારા દિવસો આવવાના છે. સવાલ એ છે કે શું સફેદ સોનું એટલે કે દિવેલા, એનો ભાવ ચૌદસો રૂપિયાને પાર જશે? અને જવાબ છે હા, માર્કેટમાંથી સારા સંકેત મળી રહ્યા છે. અત્યારે જ ભાવ ચૌદસો રૂપિયા પ્રતિ મણની આસપાસ પહોંચી ગયો છે અને એક્સપર્ટ્સનું માનીએ તો ચીનમાંથી નવી ડિમાન્ડ નીકળી છે, એના કારણે આ ભાવ બહુ જ જલ્દી ચૌદસો પચાસ સુધી પણ પહોંચી શકે છે. મતલબ કે ઉત્તર ગુજરાત અને કચ્છના ખેડૂતોને ફાયદો થઈ શકે છે. મિનિટ, ક્યાંય જતા નહીં, કારણ કે અસલી ખબર તો હજુ બાકી છે. એક ખતરનાક સ્કેમ જે તમારું બેંક એકાઉન્ટ ઝીરો કરી શકે છે અને પેલો મોટો સરકારી આદેશ જેની તમે રાહ જોઈ રહ્યા છો એ હજુ આવવાનો બાકી છે, તો જોડાયેલા રહો. ચાલો હવે વાત કરીએ ક્રિકેટની. આપણા ખેલાડીઓએ ઓસ્ટ્રેલિયામાં જઈને ઓસ્ટ્રેલિયાને જે દોડ્યું છે ને, યશસ્વી જયસ્વાલ અને વિરાટ કોહલી આ બંને મળીને કાંગારુઓની શું હાલત કરી, ચાલો જોઈએ. પર્થ ટેસ્ટમાં તો ટીમ ઇન્ડિયાએ કમાલ કરી દીધી છે. યુવા ખેલાડી યશસ્વી જયસ્વાલના એકસો એકસઠ રન અને કિંગ કોહલીની સદી, આ બંનેની મદદથી ભારતે ઓસ્ટ્રેલિયાને જીતવા માટે પહાડ જેવો પાંચસો ચોત્રીસ રનનો ટાર્ગેટ આપ્યો છે. હવે બસ જસપ્રીત બુમરાહ અને આપણા બોલરો આ ઐતિહાસિક જીત અપાવે એની જ રાહ છે. જે વાત કરવા જઈ રહ્યો છું એને બહુ જ ધ્યાનથી સાંભળજો. એક ચેતવણી છે. તમારા વોટ્સએપ પર આવેલી લગ્નની કંકોત્રી શું એ તમારું બેંક એકાઉન્ટ ખાલી કરી શકે છે? જવાબ છે હા. અને આ એક નવું અને ખતરનાક કૌભાંડ છે. આ સ્કેમ કેવી રીતે કામ કરે છે? કોઈ અજાણ્યા નંબરથી તમને એક ડિજિટલ કંકોત્રીની ફાઇલ આવશે, પણ એ કંકોત્રી નથી, એ એક વાયરસવાળી એપીકે ફાઇલ છે. તમે જેવી એના પર ક્લિક કરી એટલે તમારા ફોનમાં એક જાસૂસી સોફ્ટવેર ઇન્સ્ટોલ થઈ જશે અને પછી હેકર્સ તમારા ફોનમાંથી બધી જ માહિતી, તમારા બેંકની ડિટેલ્સ સુદ્ધા બધું જ ચોરી લેશે. ગુજરાત સાયબર ક્રાઇમ તરફથી કડક ચેતવણી છે, અજાણ્યા નંબરથી આવેલી કોઈ પણ ફાઇલને ભૂલથી પણ ઓપન ન કરતા. જો તમે આજે સાંજે ક્યાંક બહાર જવાનો પ્લાન બનાવી રહ્યા છો તો જરા થોભી જાઓ, કારણ કે ગુજરાતના મોટા શહેરોમાં ભયંકર ટ્રાફિક જામ થવાની પૂરી શક્યતા છે. કેમ? ચાલો જાણીએ. કારણ છે આ આ આંકડો પિસ્તાલીસ હજાર. હા, દેવઉઠી એકાદશી પછીનું સૌથી મોટું મુહૂર્ત છે, એટલે આજે એક જ દિવસમાં આખા ગુજરાતમાં પિસ્તાલીસ હજારથી પણ વધારે લગ્નો છે. આનો સીધો મતલબ છે કે અમદાવાદ, સુરત, રાજકોટ જેવા શહેરોમાં સાંજે રસ્તાઓ પર પગ મૂકવાની પણ જગ્યા નહીં હોય. પોલીસે પણ કહ્યું છે કે ભાઈ, બહુ જરૂરી કામ ના હોય તો આજે સાંજે બહાર નીકળવાનું ટાળજો. હવે એક ચિંતાજનક સમાચાર આવી રહ્યા છે ઉત્તર પ્રદેશથી. યુપીના સંભલમાં એવી તો કઈ ઘટના બની કે ત્યાં હિંસા ભડકી ઉઠી અને સરકારે ઇન્ટરનેટ બંધ કરવું પડ્યું? ના સંભલ જિલ્લાની છે, જ્યાં જામા મસ્જિદના સર્વેને લઈને બે જૂથો આમને સામને આવી ગયા. મામલો એટલો બીચક્યો કે પથ્થરમારો અને ગોળીબાર પણ થયો.
દુઃખદ વાત એ છે કે આ હિંસામાં ત્રણ લોકોએ જીવ ગુમાવ્યો છે અને ઘણા પોલીસવાળા પણ ઘાયલ થયા છે. પરિસ્થિતિને કાબૂમાં લેવા માટે પ્રશાસને હાલ પૂરતું ઇન્ટરનેટ બંધ કરી દીધું છે અને શાળાઓમાં પણ રજા આપી દેવાઈ છે. વાત બિઝનેસની દુનિયાની. અદાણી ગ્રુપ ફરી એકવાર સમાચારોમાં છે અને કારણ સારું નથી. લાંચના આરોપો પછી શું આવનારો સોમવાર અદાણી ગ્રુપના શેર માટે વધુ એક બ્લેક મંડે બનશે?
જુઓ, અદાણી ગ્રુપ માટે એક પછી એક ખરાબ સમાચાર આવી રહ્યા છે. પહેલા અમેરિકામાં લાંચના આરોપોની તપાસની વાત આવી અને હવે ફ્રાન્સની મોટી કંપની ટોટલ એનર્જીએ પણ એમના નવા પ્રોજેક્ટમાં રોકાણ અટકાવી દીધું છે. આ બધાની સીધી અસર સોમવારે શેરબજાર પર જોવા મળી શકે છે. એક્સપર્ટ્સ કહી રહ્યા છે કે અદાણીના શેરમાં મોટો કડાકો આવી શકે છે, એટલે નાના રોકાણકારોએ સાવધાન રહેવું. હવે એ સમાચાર જેની આપણે શરૂઆતથી રાહ જોઈ રહ્યા હતા. આજના સૌથી મોટા બ્રેકિંગ ન્યૂઝ, જેની અસર દેશના લાખો ખેડૂતો પર થશે. જે બેંકો ખેડૂતોને લોન આપવા માટે ધક્કા ખવડાવતી હતી, એમની સામે સરકારે હવે લાલ આંખ કરી છે. નવો આદેશ આવી ગયો છે. હવે ખેડૂતની લોન અરજી ચૌદ દિવસમાં મંજૂર કરવી જ પડશે. ચાલો, આ નવા નિયમને બરાબર સમજી લઈએ. પહેલી વાત, સરકારે બધી જ બેંકોને કહી દીધું છે કે કિસાન ક્રેડિટ કાર્ડ એટલે કે કેસીસીની અરજી આવે તો ચૌદ દિવસની અંદર એનો નિકાલ કરવો ફરજિયાત છે. ધક્કા ખવડાવવાનું હવે નહીં ચાલે. બીજી વાત, જો તમે પશુપાલન કે મત્સ્યપાલન સાથે જોડાયેલા છો તો તમને પણ એક લાખ સાઠ હજાર રૂપિયા સુધીની લોન કોઈપણ ગેરંટી વગર આપવી પડશે. અને ત્રીજી અને સૌથી મહત્વની વાત, જો કોઈ બેંક મેનેજર લોન આપવામાં મોડું કરે કે ના પાડે તો તમે હવે સીધા જિલ્લા કલેક્ટરને ફરિયાદ કરી શકો છો. આ તમારો અધિકાર છે. હવે આ નિયમ જમીન પર કેટલો લાગુ થશે એ તો જોવું રહ્યું, પણ અધિકાર હવે તમારા હાથમાં છે. જતા જતા કોમેન્ટમાં એ જરૂર જણાવજો કે તમારા વિસ્તારમાં બટાકાના બિયારણના શું હાલ છે. અને હા, દરરોજ આવા જ મહત્વના સમાચારો માટે ટોટલ કિસાન ખબરને સબસ્ક્રાઇબ કરી લેજો. જય હિન્દ, જય કિસાન.